બોટાદના હડદડ ખાતે ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું, ત્યારે આ મામલે સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. સુરતમાં આમ આદમી પાર્ટી દ્વારા બેનરો અને સૂત્રોચ્ચારો સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. પોલીસે વિરોધ કરી રહેલા લોકોની અટકાયત કરી હતી. બોટાદના હડદડ ખાતે ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણ મામલે આમ આદમી પાર્ટી દ્વારા કાળો દિવસ જાહેર કરવામાં આવ્યો છે. સુરતમાં પણ આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ન્યૂ બોમ્બે માર્કેટની સામે આમ આદમી પાર્ટીના કાર્યકરો અને નેતાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ વિરોધ પ્રદર્શનમાં વિપક્ષ નેતા તેમજ આ પાર્ટીના કોર્પોરેટરો અને કાર્યકર્તાઓ જોડાયા હતા. બીજી તરફ પોલીસ દ્વારા વિરોધ કરી રહેલા લોકોની અટકાયત કરી હતી. આમ આદમી પાર્ટીના વિપક્ષ નેતા સહિતના લોકોએ સાથે મળી કાળી પટ્ટી પહેરીને વિરોધ નોંધાવ્યો હતો. આમ આદમી પાર્ટીના નેતા રાકેશ હિરપરાએ જણાવ્યું હતું કે જગતનો તાત એટલે ખેડૂત. એ ખેડૂતની તમામ વ્યાજબી માંગણીઓ સંતોષવી એ દુનિયાની કોઈ પણ સરકારની જવાબદારી હોય. આવા ખેડૂતોના વિરોધમાં ષડયંત્રો કરવા, આવા ખેડૂતોની વિરોધમાં કેસ કરવા, આવા ખેડૂતોને હેરાન કરવા એ સમયાંતરે ભાજપ સરકારની આદત બની ગઈ છે. એના વિરોધમાં અમે ભાજપ સરકારને ચેતવણી આપવા આવ્યા છીએ કે આમ આદમી પાર્ટી ખેડૂતોના અધિકારો માટે લડતી આવે છે અને આવનારા દિવસોમાં પણ લડતી રહેશે. ખેડૂતોના અવાજ માટે આજે અમે અહીં ભેગા થયા છીએ અને આવનારા દિવસોમાં પણ લડાઈ લડતા રહીશું.